બનાસકાંઠા જિલ્લા વિભાજન મામલે ધાનેરામાં વિરોધ યથાવત. બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને જિલ્લાની ગણતરીમાં ન રાખવામાં આવતા સ્થાનિક લોકોમાં વિરોધ યથાવત છે. આ મુદ્દે આવતીકાલે ધાનેરામાં પ્રતિક ધરણા યોજાશે. આ વિરોધને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પહેલા પણ ધાનેરાના લોકોએ બંધ સાથે આવેદનપત્રો આપીને પોતાના વિરોધની રજૂઆત કરી હતી. તેમ છતાં હજુ સુધી તેમના મુદ્દાઓનો ઉકેલ ન મળતા આ મુદ્દો વધુ ગંભીર બની રહ્યો છે. જિલ્લા વિભાજનના નિર્ણયથી અસંતોષ અને નારાજગી વ્યાપક છે. ધાનેરાના લોકોના માંગણીઓ છે કે તેમને બનાસકાંઠા જિલ્લાના ભાગરૂપે માની લેવામાં આવે. આથી તેઓ સરકારને આ વિષયમાં યોગ્ય નિર્ણય લેવાની વિનંતી કરી રહ્યા છે. વિભાવના છે કે આ પ્રતિક ધરણા સાથે વધુ લોકો સાથે આવશે અને તેમનો વિરોધ વ્યક્ત કરશે. આ મુદ્દે સરકાર અને સ્થાનિક તંત્ર વચ્ચે તીવ્ર ચર્ચા ચાલે છે અને આ ધરણાના કારણે આગામી સમયમાં કોઈ ઉકેલ મળે તેવી આશા છે. આ મુદ્દાઓ પર લોકોના આક્રોશને ધ્યાનમાં લેતા તંત્રએ આંદોલનકારીઓને સમાધાનની પ્રસ્તાવના આપી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી.